નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું તાલ પરમાર. દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના સુખસર ગામે સંત શિરોમણી શ્રી રવિદાસ મહારાજની છસો સુડતાલીસમી જન્મ જયંતિની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના સુખસર ગામમાં ધામધૂમપૂર્વક તેમજ હર્ષોલ્લાસ સાથે સંત શિરોમણી શ્રી રવિદાસ મહારાજની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. સંત શિરોમણી રવિદાસનો જન્મ કાશીમાં માઘ પૂર્ણિમાના દિવસે થયો હતો. સંત રવિદાસે જાતિવાદ છોડીને સૌ સાથે મળીને રહેવાની સલાહ આપી હતી. તેમની આજે છસો ને સુડતાલીસમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સંત શિરોમણી રવિદાસ મહારાજની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. સુખસર ગામના શોભાયાત્રામાં ડીજેના તાલે રાસ ગરબાની રમઝટ પણ બોલાવવામાં આવી હતી. સંત શિરોમણી રવિદાસ મહારાજની મહાઆરતી ઉતારીને ભાવિક ભક્તો માટે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સર્વ જાતિ ધર્મના લોકો જોડાયા હતા. Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.